રાજકોટના TRP ગેમઝોન દુર્ઘટના માટે કોણ જવાબદાર અને કોણ નહીં તેને લઈ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ વચ્ચે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને ટેક્સના મોહમાં આ દુર્ઘટનામાં આંખ આડા કાન કર્યા હોવાના Divya Bhaskarને પુરાવા હાથ લાગ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ મિલકત વેરો જમીનના માલિક તેમજ ગેમઝોનના ભાગીદાર અશોકસિંહ જાડેજાના નામે આવતો હતો. રાજકોટ મનપામાં ગત નવમી મેના રોજ રૂપિયા છ લાખ છ્યાસી હજાર ભરાયા હતા. આ પહેલા પણ વર્ષ બે હજાર ત્રેવીસમાં રૂપિયા છ લાખ છ્યાસી હજાર ઉપરાંત તેની અગાઉ વર્ષ બે હજાર બાવીસમાં રૂપિયા સાત લાખ સત્તર હજારનો મિલકત વેરો ભરવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણ વર્ષમાં મિલકત વેરા પેટે વીસ લાખ નેવું હજાર રૂપિયા વસૂલાયા હતા. ગેમઝોનનો લાખો રૂપિયાનો ટેક્સ કોર્પોરેશન દ્વારા વસૂલવામાં આવ્યો છે. આમ છતાં ફાયર તેમજ ટીપી શાખાના અધિકારીઓ આંખ આડા કાન કર્યા હતા.
છેલ્લા ત્રણ વર્ષમાં કુલ વીસ પોઈન્ટ નેવું લાખનો ટેક્સ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વસૂલવામાં આવ્યો હતો. જોકે આ મામલે ટાઉન પ્લાનિંગ અને ફાયર શાખા આંધળી રહેતા આ દુર્ઘટના સર્જાઈ હતી. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.